નમસ્કાર, નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાં. વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 8 ની અંદર સરસ મજાનો વિષય ગણિતની અંદર જોઈશું ચેપ્ટર નંબર 9. એમાં પણ નામ શું છે એનું? માપન. એમાં swadhyay 9.2 નો દાખલા નંબર 1 અને 2 જોવાનો છે. સરસ મજાનો દાખલો છે, તમને મજા આવે તેવા દાખલા છે. આ દાખલાઓની અંદરથી આપણે પૃષ્ઠફળ વિશે જાણકારી મેળવવાની શરૂ કરવાની છે. એટલે તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ હોવો જોઈએ, સમઘનનું પૃષ્ઠફળ એટલે પછી સમઘનનું પૃષ્ઠફળ, લંબઘનનું પૃષ્ઠફળ અને નળાકારનું પૃષ્ઠફળ. એની અંદર એનું બંધ ભાગનું, કુલ ભાગનું, પૃષ્ઠ ભાગનું, વક્ર ભાગનું, હવે દરેકે દરેક પૃષ્ઠફળ વિશે જાણકારી હોવી જોઈએ. ક્લિયર? તો ચાલો હું વિદ્યાર્થી મિત્રો તમને આજે જણાવીશ સમઘન, લંબઘન અને નળાકારના પૃષ્ઠફળ વિશે. ત્યારબાદ દાખલાઓની શુભ શરૂઆત કરીશું. હજી અગાઉના વિડીયો નથી જોયા તો વિડીયો જોજો, તે તમને ઉપયોગી થશે. ચાલો શુભ શરૂઆત કરતા પહેલા હવે આપણે થોડી ડિસ્કસ કરવાની વાત કરી હતી, ડિસ્કસ કરી લઈએ. સમઘનનું પૃષ્ઠફળ જોજો, કુલ પૃષ્ઠફળ લખો કે ખાલી પૃષ્ઠફળ લખો, બરાબર છે, બધું સરખું જ કહેવાશે. તો સમઘનનું પૃષ્ઠફળ તમને કેટલું મળશે? 6L square મળશે. કેટલું મળશે? 6L square મળશે. સમઘનના પાર્શ્વ પૃષ્ઠફળની વાત કરશો તમે, પાર્શ્વ પૃષ્ઠફળની, પાર્શ્વ પૃષ્ઠફળ તમને મળશે 4L square. કેટલું મળશે? 4L square. શા માટે? પાર્શ્વની અંદર ઉપરની છત, નીચેનું તળિયું, ઉપરની છત, નીચેનું તળિયું કાઢી નાખવાનું રહેશે, બરાબર છે? એટલા માટે ચાર સપાટી વધી તો ચાર સપાટીનું કેટલું થઈ જશે? 4L square. કારણ કે સમઘન એટલે એની દરેક બાજુ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ દરેકે દરેક સમાન હોય. એમાંથી લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ સમાન છે એટલે આપણે તેને કોઈ પણ એક બાજુ તરીકે લઈએ. એક સપાટી એની ચોરસ, બીજી સપાટી ચોરસ, ત્રીજી ચોરસ, ચોથી ચોરસ. એક ચોરસ સપાટીનું ક્ષેત્રફળ L square થાય. L ગુણ્યા L, બાજુ ગુણ્યા બાજુ એટલે બાજુનો વર્ગ કહો કે L ગુણ્યા L એટલે L નો વર્ગ કહો, બધું સમાન થાય. ચાર સપાટી છે એટલે 4L square થશે. છ સપાટી હોય એટલે 6L square થાય. એટલે 6 6 લેશો તો 6L square અને પૃષ્ઠફળ કહેવાય, પાર્શ્વ પૃષ્ઠફળ 4L square મળશે. ત્યારબાદ આપણે ડિસ્કસ કરીએ લંબઘન વિશે. લંબઘન કેવું હોય ખ્યાલ છે ને વાલા વિદ્યાર્થીઓ? જોતા જજો. એની લંબાઈ હોય, એની આ પહોળાઈ હોય અને એની આ ઊંચાઈ હોય, આવી ત્રણ બાબત હોય તેને શું કહેવાશે? લંબઘન.
ક્લિયર થાય છે? લંબઘનની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. ચાલો, તો LBH કહેવાશે. તો લંબઘનનું કુલ પૃષ્ઠફળ, લંબઘનનું કેવું પૃષ્ઠફળ? કુલ પૃષ્ઠફળ બરાબર જોઈ શકો છો. તમે તમારા રૂમની અંદર બેઠા છો તો એક્ઝેક્ટ જે મોટી બાજુ હોય તેને લંબાઈ તરીકે સ્વીકારી લ્યો, ત્યારબાદ નાની સાઈડ હોય ને પહોળાઈ, અને આમ જો ઊભી સાઈડ દેખાતી હોય તો એને તમે ઊંચાઈ તરીકે સ્વીકારી લ્યો. તો નીચે ખાલી જોઈ શકો છો સાહેબ, લંબાઈ ને પહોળાઈથી એક LB જેટલું મને શું મળશે? ક્ષેત્રફળ. L ગુણ્યા B, લંબાઈ ગુણ્યા પહોળાઈ જેટલું. એ જ જે તળિયાનું મળ્યું તેવું તેવું છતનું મળશે, એટલે 2LB થઈ જશે, બરાબર? LB plus LB એટલે 2LB. એ સિવાય તમે વાત કરશો એક નાના ટુકડાની ને એક ઊંચાઈની. નાનો ટુકડો એટલે કે B લંબાઈ અને એની ઊંચાઈ, તો એક સપાટીનું મળે BH, બીજીનું મળશે BH, BH BH એટલે 2BH. એ સિવાય તમે વાત કરશો એક લંબાઈ હશે, લાંબી સાઈડ હશે, તે તમારી લંબાઈ અને એને ઊંચાઈ સાથે સરખાવો એટલે સામેની સાઈડનું ક્ષેત્રફળ મળે LH, પાછળનું પણ મળશે LH. LH plus LH 2LH. Total કેટલું મળશે? 2LB plus 2BH plus 2LH. એની અંદરથી બે કોમન કાઢી લ્યો એટલે લંબઘનનું કુલ પૃષ્ઠફળ મળે 2 કૌંસમાં LB plus BH plus LH. Clear છે? ચલો, એ સિવાય લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ પૂછાય. કેવું પૂછાય? પાર્શ્વ પૃષ્ઠફળ જો પૂછાય તો શું લખશો તમે? લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ પૂછાય તો 2 કૌંસની અંદર જો આ LB છે ને એ નીકળી જાય. ખાલી સાહેબ કેમ LB? કેમ કે પાર્શ્વ એટલે મેં વાત કરી કે ફક્ત સપાટીઓ, તળિયું અને ઉપરની છત કાઢી નાખો, એટલે LB LB નીકળી ગયા, તો LB નીકળી ગયું. ચાલો, અહીંયા 2 પછી કૌંસમાં આવશે BH plus LH, એની અંદરથી H common કાઢી લ્યો તો કૌંસમાં આવશે L plus B. તો પાર્શ્વ પૃષ્ઠફળ કેટલું થાય? 2H કૌંસમાં L plus B. એ સિવાય વાત કરીએ નળાકાર, તો લંબઘનમાંથી જ નળાકાર બનાવવામાં આવેલો હોય, આ ટાઈપનો જે હોય તેને તમે નળાકાર કહો છો. ક્લિયર થાય છે? લંબઘનમાંથી જ નળાકાર બનાવવામાં આવે છે. તમારી પાસે સોરી લંબચોરસમાંથી, લંબઘન નહીં, લંબચોરસમાંથી નળાકાર બનાવવામાં આવે છે. તમારી પાસે કાગળનું પેજ હોય લંબચોરસ આકારનું, તો લંબચોરસ આકારને આમ બે બાજુના છેડા વાળી દો અને પછી તમે ઊભું રાખો, તમને નળાકાર દેખાશે. ટ્રાય કરો, અત્યારે જ ટ્રાય કરીને જોઈ લેજો. સરસ મજાનો આ રીતનો લંબચોરસ કાગળ હોય તેને વાળી દેશો, ફોલ્ડ કરશો એટલે આ રીતની નળાકાર જેવી રચના થઈ જશે. નળાકારમાં નીચે અને ઉપર તમારે વર્તુળની રચના થશે, જે આર ત્રિજ્યા વાળું છે અને તેની ઊંચાઈ એચ છે. બરાબર છે? ચલો, એના આધારે નળાકારનું પૃષ્ઠફળ તો નળાકારનું પૃષ્ઠફળ બરાબર કેટલું મળશે? જોજો, નળાકારનું પૃષ્ઠફળ લેવું હોય તો તેની સાથે તમારે કહેવાશે 2 પાઈ આર એચ, પરંતુ તે બંધ નળાકારનું પૃષ્ઠફળ છે એટલા માટે ઉપર પણ છે નીચે પણ તળિયું છે, બરાબર? ઉપરનું મથાળું નીચેનું તળિયું, એટલે ઉપર બન્યો હોય વર્તુળ આકાર, તો વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, એટલે ઉપરનો વર્તુળ નીચેનો વર્તુળ pi r square plus pi r square એટલે 2 પાઈ આર સ્ક્વેર. આ શેનું છે? નળાકારનું પૃષ્ઠફળ કયો કે બંધ નળાકારનું પૃષ્ઠફળ કયો કે કુલ પૃષ્ઠફળ કયો, બરાબર છે? તો કેટલો જવાબ મળશે? 2 pi r h plus 2 pi r square. Common નીકળી જાય 2 પાઈ આર, કૌંસમાં વધે એચ પ્લસ આર. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ખાસ વાત કરીએ નળાકારની વક્ર સપાટીનું પૃષ્ઠફળ, ખાલી ને ખાલી શેનું પૃષ્ઠફળ? વક્ર સપાટી, એટલે કે ખાલી ને ખાલી રાઉન્ડ મારવાનો કર્વ શેપ ઉપર, તો એનું પૃષ્ઠફળ તમને મળશે ખાલી ને ખાલી 2 પાઈ આર એચ. ક્લિયર? તો આટલા સૂત્રો ઉપયોગી છે, ખાસ ધ્યાન રાખજો. અને આનો એકમ આવશે એકમનો વર્ગ, જે સેન્ટીમીટર આપ્યું, મીટર આપ્યું હોય, જે કઈ આપ્યું હોય એનો વર્ગ આવે. આનો એકમ શું આવશે? એકમનો વર્ગ. એટલે કે સેન્ટીમીટર આપ્યો તો સેન્ટીમીટરનો વર્ગ, મીટર આપ્યો તો મીટરનો વર્ગ, એવો થશે, બરાબર છે? ચાલો, અહીંયા સુધી થાય, I think clear હશે. હવે જોઈએ સવાલ નંબર 1 પર ફોકસ કરીએ. બાજુની આકૃતિમાં બતાવ્યા મુજબના માપનો એક લંબઘન અને એક સમઘન છે. બંને ડબ્બામાંથી કયો ડબ્બો બનાવવામાં ઓછી સામગ્રી વપરાશે? ડબ્બો બનાવવો છે તો ડબ્બાની સામગ્રી માટે તમારે વસ્તુની જરૂરિયાત પડે, અંદર કાંઈ મૂકવાનું છે નહીં, તો ડબ્બો બનાવવા માટે બહારની સપાટીની જરૂર પડે. બહારની સપાટી મતલબ કે લંબઘન અને સમઘનનું કુલ પૃષ્ઠફળ શોધવું પડે. ચાલો નંબર 1, આપણે સંપૂર્ણ દાખલો નંબર 1 માં લંબઘન માટે ગણીશું. લંબઘન માટે જ તમામ બાબતો અહીંયા આપણે નોટ ડાઉન કરીશું. શું લખીશું? એલ બરાબર, જો લંબઘન ડબ્બો કેવો આપ્યો છે? 60 40 50. 60 સેન્ટીમીટર લંબાઈ છે, 40 સેન્ટીમીટર પહોળાઈ છે, 50 સેન્ટીમીટર ઊંચાઈ છે. ચાલો તો એલ બરાબર 60 સેન્ટીમીટર, એલ બરાબર કેટલું? 60 સેન્ટીમીટર, બી બરાબર 40 સેન્ટીમીટર એન્ડ એચ બરાબર 50 સેન્ટીમીટર. હવે આપણને લંબઘનના પૃષ્ઠફળ વિશે વાત ખબર છે ને કે લંબઘનનું પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં LB plus BH plus LH બરાબર 2 કૌંસમાં 60 ગુણ્યા 40 પ્લસ 40 ગુણ્યા 50 પ્લસ 50 ગુણ્યા 60. તો 60 ગુણ્યા 50 લખો, 50 ગુણ્યા 60 લખો, ફરક પડે નહીં, કારણ કે ચેપ્ટર 1 ની અંદર ભણી ગયા હતા ક્રમના નિયમ વિશે. તેમ છતાં તમને એવું લાગતું હોય તો આપણે લખી નાખીએ. ચાલો અહીંયા લખશું 60. એન એ પેન નહીં, એ પેન નથી લેવાની. એલ એલ એટલે 60, તો 60. ઓકે, 60 અને 50, ક્લિયર? બરાબર. ચાલો 2 6 ચોક 24, પાછળ લાગે બે મીંડા, એક મીંડું એક મીંડું આનું, પ્લસ 4 પંચા 20, બંનેના એક એક મીંડા એટલે એક એક મીંડા લાગે, પ્લસ 6 પંચા 30, પાછળ બે ના એક એક મીંડા. ક્લિયર? બરાબર. 2 કૌંસમાં 3 ને 2 5, 5 ને 2 7, 7 ને 4, સોરી 7 ને પ્લસ 400 એટલે 7400. ક્લિયર? 3000 પ્લસ 2000 5000, 5000 માં 2400 એડ કરો એટલે 7400. 7400 ના ડબલ કરો, 7 ના ડબલ 14, 4 ના ડબલ 8, એટલે કેટલું મળે? 14,800 સેન્ટીમીટર સ્ક્વેર. એટલે જ્યારે લંબઘન ડબ્બો બનાવવો હોય ત્યારે 14,800 સેન્ટીમીટર સ્ક્વેરની જરૂર પડે. હવે સમઘન માટે જો બધું કેટલું આપ્યું? 50 50 50. તો જોઈએ આપણે ત્યારબાદ નેક્સ્ટ. હવે સંપૂર્ણ ગણતરી શેની માટે કરીશું આપણે? સમઘન માટે. સમઘન માટે એક જ માપ આપશે કે નહીં? હા સાહેબ, એક જ માપ આવશે, એલ બરાબર 50 સેન્ટીમીટર. તો સાહેબ સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર હમણાં તમે કીધું, અમે ખાસ યાદ છે. સમઘનનું પૃષ્ઠફળ બરાબર કેટલું આવશે? 6L square બરાબર 6 ગુણ્યા એલ સ્ક્વેર એટલે 50 નો વર્ગ. 50 નો વર્ગ એટલે તમને ખબર કે સાહેબ 5 નો વર્ગ 25, એક મીંડા નો વર્ગ 2 મીંડા. ચાલો તો 6 ગુણ્યા 5 નો વર્ગ 25, પાછળ એક મીંડાના 2 મીંડા. ચાલો 2500 ગુણ્યા 6, તો 25 ગુણ્યા 2 કરો એટલે 50 ને એને ગુણ્યા 3 કરો એટલે 15, એટલે 150 અને એની પાછળ લાગે 2 મીંડા. કઈ રીતે કર્યું તો જો 6 ગુણ્યા 2500, તો 6 ના ભાગ પાડી દીધા, 3 દુ 6, 25 ગુણ્યા 100, 25 દુ 50, 50 તેરી 150 અને એની પાછળ લાગે 2 મીંડા, 15,000 સેન્ટીમીટર સ્ક્વેર. તો 15,000 મોટા કે 14,800 મોટા? સાહેબ 15,000 મોટા. 15,000 ગ્રેટર ધેન 14,800. તેથી શું કીધું કે કયો ડબ્બા બનાવવામાં ઓછી સામગ્રી વપરાશે? તો 14,800 ઓછા કહેવાય કે 15 ઓછા કહેવાય? એ 15,000 વધારે કહેવાય, 14,800 ઓછા કહેવાય. એ લખાય કે આમ લંબઘન ડબ્બો બનાવવામાં ઓછી સામગ્રી વપરાશે. જો લંબઘન ડબ્બો બનાવવામાં ઓછી સામગ્રી વપરાશે. ક્લિયર? ત્યારબાદ જોઈએ નેક્સ્ટ. હવે તમારા માટે ખાસ અતિ ઉપયોગી ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન આવી ગઈ છે. આ એપ્લિકેશન તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. જેમ કે મેળવશો નીચેના તમામ સોલ્યુશન્સની પીડીએફ, ધોરણ 3થી 12ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું બધું. હવે અદ્ભુત લાભ મળવાના છે, તો તમારે ભૂલ્યા વગર એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે ને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. તો ભૂલ્યા વગર એપ્લિકેશન ડાઉનલોડ કરજો, તમારા દોસ્તો મિત્રોને કરાવજો. ચાલો, સરસ મજાનો આઈએમપી ક્વેશ્ચન આવી ગયો છે કે 80 સેન્ટીમીટર ગુણ્યા 48 સેન્ટીમીટર ગુણ્યા 24 સેન્ટીમીટર માપ ધરાવતી એક સુટકેસને તાડપત્રીના કપડાથી ઢાંકવાની છે, કવર બનાવવાનું છે. આવી 100 સુટકેસને ઢાંકવા માટે 96 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતી તાડપત્રીના કેટલા કાપડની જરૂર પડે? જો સવાલ શું છે? સુટકેસ છે, 100 સુટકેસ છે, પણ 100 એ 100 સુટકેસનું આપણને એક સરસ મજાનું માપ આપી દીધું છે, 80 સેન્ટીમીટર, 48 સેન્ટીમીટર અને 24 સેન્ટીમીટર. આપણે પેલા લખીએ. ચાલો ધીમે ધીમે લખતા જઈએ, સમજતા જઈએ. લંબઘન સુટકેસ માટે L બરાબર 80 સેન્ટીમીટર, B બરાબર 48 સેન્ટીમીટર, H બરાબર 24 સેન્ટીમીટર. ક્લિયર? L બરાબર 80 સેન્ટીમીટર, B બરાબર 48 સેન્ટીમીટર અને H બરાબર 24 સેન્ટીમીટર. ક્લિયર થઈ ગયું? તો આવી એક સુટકેસ છે, એને તાડપત્રીથી ઢાંકવાની છે. તો તાડપત્રીથી ઢાંકવી એનો મતલબ એવો થાય કે લંબઘન સુટકેસને ઢાંકવા માટે મારે કાપડની જરૂર પડી, એ એની સપાટી ઉપર ઢાંકવી પડે, સુટકેસની સપાટી પર ઢાંકવી પડે. સાહેબ, સપાટી ઢાંકવાની એટલે એક ઢાંકી, બે, બે નહીં, આખી સુટકેસને ઢાંકવાની એટલે છ છ સપાટીને. મતલબ કે લંબઘન સુટકેસનું મારે કુલ પૃષ્ઠફળ શોધવું પડે. લંબઘન સુટકેસનું કુલ પૃષ્ઠફળ શોધીશ એટલે અહીંયા લખાશે લંબઘન સુટકેસનું કુલ પૃષ્ઠફળ, તો ખાલી પૃષ્ઠફળ લખો તો પણ ચાલશે. કુલ પૃષ્ઠફળ બરાબર કેટલી લંબઘન સુટકેસ એકનું શોધીએ છીએ ત્યારે કેટલી? એક લંબઘન સુટકેસનું પૃષ્ઠફળ શોધીએ. એના બરાબર સૂત્ર શું થશે? 2 કૌંસમાં LB plus BH plus LH. ધ્યાનથી વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની રીતે દાખલો ગણવાનો છે. બરાબર 2 કૌંસમાં LB, L એટલે 80 ગુણ્યા 48 પ્લસ BH 48 ગુણ્યા 24 પ્લસ LH એટલે 80 ગુણ્યા 24. ખબર પડી? ચાલો, બરાબર 2 કૌંસમાં 48 ગુણ્યા 8. બહુ સહેલી વાત છે. 80 છે એનો મતલબ કે 8, 48 ગુણ્યા 8 કરી દેવા. અઠ્યું અઠ્યું 64 ના 4 વધી પડી 6, 8 6 32, 33 34 35 36 37 38. તમને ન આવડતે તમે આ રીતે ગુણાકાર કરી શકો. એકદમ બેઝિક મેથડથી શીખવાડી રહ્યો છું. ચલો 384, પરંતુ પાછળ એક શૂન્ય છે એનું શૂન્ય લખીશું, પ્લસ 48 ગુણ્યા 24. તો જે સારા હોશિયાર વિદ્યાર્થીઓ તે સમજી જાય કે સાહેબ 48 ગુણ્યા 24 એનો મતલબ એમ થાય કે 48 નો મતલબ તો 2 ગુણ્યા 24 થાય, તો આ 24 ગુણ્યા 24 ગુણ્યા 24 એટલે 24 નો વર્ગ એટલે 576, 576 ગુણ્યા 2 કરાય. 6 દુ 12 નો બગડો વધી 1, 7 દુ 14 ને 1 15 નો 5 વધી 1, 5 દુ 10 ને 1 11, 1152 પ્લસ 24 ગુણ્યા 8 છે. જોજો 24 ગુણ્યા કેટલા છે? 8 છે. જે વિદ્યાર્થીને ખબર પડી જાય ને 48 ગુણ્યા 8 એટલે 384 થાય, એ વિદ્યાર્થી એવું સમજી શકે કે 48 ના અડધા 24 થાય એટલે 24 ગુણ્યા 8 કરવાનું સાહેબ. એટલે એવું કહેવાય 384 ના અડધા કહેવાય તો સાહેબ કે 38 ના અડધા 19 ને 4 ના અડધા 2, પ્લસ 1920. આટલું સિમ્પલ વિચારવાનું. કોઈ પણ ગુણાકાર ભાગાકાર કરો છો, કઈ રીતે ક્યાંથી કેમ આપણે ભાંગી તોડીને સંખ્યા લખવી તે વિચારવાનું રહેશે. જોતા જઈએ. બરાબર 2 કૌંસમાં અંત્યથી લાસ્ટ ડિજિટથી 2, પછી 2 ને 5 7, 7 ને 4 11, એકડો વધી પડી 1, 9 ને 1 10 ને 8 18 ને 1 9 19 નો નવડો, બરાબર છે. વધી પડી 1, 3 ને 1 4 5 6, 6912 ગુણ્યા 2, બરાબર છે. ચાલો હવે આનો ગુણાકાર 2 સાથે કરવાનો, તો અહીંયા છેલ્લેથી જ ગુણાકાર કરવાનો શરૂ કરો. 2 દુ 4, 2 1 2, 9 દુ 18 નો 8 વધી પડી 1, 6 દુ 12 ને 1 13, 13,824 સેન્ટીમીટર સ્ક્વેર. ખબર પડી? 13,824 સેન્ટીમીટર સ્ક્વેર એક સુટકેસ નું પૃષ્ઠફળ આવ્યું. આપણી પાસે આવી 100 સુટકેસ છે, 100 લંબઘન સુટકેસ નું પૃષ્ઠફળ બરાબર 13,824 ગુણ્યા 100 સેન્ટીમીટર સ્ક્વેર. આપણે ઘડીક આમનું આમ રહેવા દઈએ, જરૂર પડશે ત્યારે ઉડાડશું, બરાબર છે? અત્યારે આમને આમ રહેવા દેવું છે અને તમને ઈચ્છા થાય તો તમે ગુણાકાર કરીને લખી શકો છો, બરાબર છે? મારે નથી લખવું. કેમ સાહેબ? મજા આવશે હમણાં આપણને અંશ છેદ ઉડાડવો હોય ને ત્યારે બહુ મજા આવે. જ્યારે લાંબો દાખલો થતો ને ત્યારે જોવાનું. હવે તમે ધ્યાનથી જોવો રકમ, ફરી પાછા આવી જાઓ કે 96 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતી તાડપત્રીની, મતલબ આવું કહેવા માંગે છે કે તમારી પાસે જે તાડપત્રી છે, તમે તાકો જોયો હોય એની પહોળાઈ ફિક્સ છે 96 સેન્ટીમીટર. પહોળાઈ શું છે? ફિક્સ છે. તમે કોઈ પણ દુકાનમાં જાઓ તો તમે આ રીતનો નળાકાર આકારમાં ઓલો ટાંકો પડ્યો હોય જોયો હોય, કાપડનો જોયો હોય કે નહીં? નળાકાર ટાંકામાં જે આડી અંતર છે આવડું, આ એ કઈ વધઘટ થાય ના સાહેબ, ઓલું ખોલે ની લાંબુ લાંબુ ઘણું થાય, પણ જે ફિક્સ જે એનો પન્નો છે, આપણી દેશી ભાષામાં કહેવાય પન્નો, 36નો પન્નો ને 38નો પન્નો ને 48નો ને 46નો, નાનો પન્નો ને મોટો પન્નો, એ કહીએ તો એ પન્નો એનો ફિક્સ હોય. તે પન્નો આપણને કેટલો આપ્યો? 96 સેન્ટીમીટર, અને એને આપણે પહોળાઈ કીધી. તે પહોળાઈ ફિક્સ છે. હવે એ ખુલશે, એ ખુલ્લું પહોળાઈ વાળું આખું, એટલે લંબાઈ મળવાની એની. મતલબ શું થશે? 100 માટે જેટલું જોઈએ લખવું પડે. તો આ 96 સેન્ટીમીટર ફિક્સ છે, એની લંબાઈ કેટલી છે ખબર છે નહીં, કાપડની લંબાઈ કહેવાની છે આપણે ખાલી. વાત સમજાણી? તો શું કહેવાય? 100 લંબઘન સુટકેસનું પૃષ્ઠફળ બરાબર 13,824 ગુણ્યા 100 સેન્ટીમીટર સ્ક્વેર. એ કોના બરાબર થાય? તો 100 આપણે તો કહેવાય કે જરૂરી તાડપત્રીના ક્ષેત્રફળ જેટલું. જે 100 લંબઘન ક્ષેત્રફળ મળ્યું શું કહેવાય? બરાબર જરૂરી તાડપત્રીનું ક્ષેત્રફળ કહેવાય. વાત સમજાય છે? જરૂરી તાડપત્રીનું ક્ષેત્રફળ, કારણ કે જેટલી જરૂરી છે એ જરૂરી તાડપત્રીનું ક્ષેત્રફળ લંબઘન છે, લંબચોરસ આકાર મળે. તમે જે તાડપત્રી લેશો એ લંબચોરસ આકારની હશે. વિચારો, આ નળાકાર આકાર છે, એમાં તમે કાપડ ખેંચી લ્યો, ખેંચી લ્યો તો એની આપણને આ પહોળાઈ મળી ગઈ, એની લંબાઈ જેટલી થાય એટલા મીટર કાપી લેવાનું. ક્લિયર? ચાલો હવે આગળ જોતા જઈએ. જરૂરી તાડપત્રીનું ક્ષેત્રફળ બરાબર કેટલું મળ્યું આપણને? જરૂરી તાડપત્રીનું ક્ષેત્રફળ બરાબર મળે છે આપણને 13,824 ગુણ્યા 100 સેન્ટીમીટર સ્ક્વેર. પરંતુ તાડપત્રીની પહોળાઈ ખબર છે, લંબાઈ ખબર નથી. એ લખશું તાડપત્રીની પહોળાઈ બરાબર 96 સેન્ટીમીટર. જ્યારે તાડપત્રીની લંબાઈ શું કરવાની છે? શોધવાની છે, લંબાઈ કેટલી છે તે. ઓકે, તો તાડપત્રીનું જરૂરી ક્ષેત્રફળ. તાડપત્રી કેવા આકારની હશે? તો તાડપત્રી આપણી લંબચોરસ આકારની. તાડપત્રીનો આકાર કેવો છે? લંબચોરસ. એટલે લંબચોરસ આકાર છે, એટલે લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર લખવું પડે આપણે અહીંયા. તેથી લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું થશે સાહેબ? લંબાઈ ગુણ્યા પહોળાઈ થશે, બરાબર. અહીંયા તો આપ્યું છે 13,824 ગુણ્યા 100. ચાલો, તેથી લંબાઈ આપણને ખબર નથી, પહોળાઈ ખબર છે. પહોળાઈ કેટલી છે? 96, બરાબર. તો 13,824 ગુણ્યા 100, 96 સામેની સાઈડ છેદમાં જશે, તેથી લંબાઈ બરાબર 13,824 ગુણ્યા 100 આખાના છેદમાં 96. તો 96 વડે ભાગવાના 13,824 ને. આવડશે વાલા વિદ્યાર્થીઓ? ન આવડે તો જરાય મૂંઝાતા નહીં. આપણે પેલા જોઈ લેવાનું, નિરાતે નિરાતે સંખ્યાને ભાગવાની છે. ચાલો હું ભાગી બતાવું. 13,824 ભાગ્યા, પહેલા તો સાહેબ એ ખબર પડી કે અહીંયા બે અક્ષર બે આંકડા બે આંકડા નથી ભગાતું, ત્રણ આંકડા જોવાના. ત્રણે ત્રણ આંકડા જોઈએ એટલે 138 આવ્યા. 138માં ખબર પડી કે સાહેબ 96 એકા 96, આની સિવાય બીજું કાંઈ પોસિબલ છે નહીં. 38, 8માંથી 6 જાય એટલે વધ્યા 2, 3માંથી 9 ન જાય એટલે 13માંથી 9, દસકો લીધો અહીંયા 0, 13માંથી 9 જાય 4, ઉપરથી ઉતાર્યા 2. 96 એટલે 100ની નજીકની સંખ્યા, તો 100 ચોક 400 ની નજીક થઈ ગયું, એટલે 96 ચોક જોવાનું. 96 ચોક સાહેબ, 96 ચોક કેટલા થાય? હોશિયાર વિદ્યાર્થીને ખબર પડી જાય કે 96 ચોક 384. કઈ રીતે એ કે સાહેબ તમે આટલું સ્પીડમાં? 96 છે એ 100ની નજીકની સંખ્યા કે નહીં? તો 96 અને 100 વચ્ચે કેટલાનો ડિફરન્સ છે? 4 નો તફાવત છે. તો 100 ગુણ્યા 4 કરું એટલે 400. તો 96 ગુણ્યા 4 કરવા હોય મારે તો કાંઈ ન કરાય, 4 ગુણ્યા કર્યા છે ને તે ચોકે ચોકે કેટલું થાય? 16 થાય. તે 400 માંથી 16 બાદ કરી દો ને જવાબ થઈ જાય 96 ગુણ્યા 4 નો. તો 400 માંથી 10 જાય 390, 390 માં 6 જાય એટલે 384. મારે વેરીફાઈ કરવું છે તો ચાલો 96 ગુણ્યા 4, 6 ને 6 ચોક 24 નો ચોકડો, વધી પેઢી 2, 9 ચોક 36, 36 ને 2 38, 384. પણ તમારે કાંઈ પેન પેપર ન ઉપાડવું હોય તો મેં શીખવાડ્યું એ રીતે કરી શકાય, બરાબર છે. ચાલો તો 96 ચોક 384 જોતા જઈએ. સોરી, આપણે શું જોતા હતા? 13,824 ભાગ્યા કર્યું હતું આપણે 96, 96 એકા 96 જોયું હતું, એમાંથી માઇનસ કર્યા પછી આપણી શેષ વધી હતી 42, ઉપરથી ઉતાર્યો તો બગડો. 96 ચોક 384 જોયું, 422 માઇનસ 384 કરીશું અહીંયા 12 થઈ જશે, અહીંયા 1 થશે, 12 માંથી 4 જશે એટલે કેટલા વધશે? અહીંયા 8 વધશે, 1 માંથી 8 નહીં જાય એટલે 11 માંથી 8 કરશું, 4 ના થઈ જશે 3, 11 માંથી 8 જાય 3 વધશે, 3 માંથી 3 જાય 0, ઉપરથી ઉતાર્યા 4. હવે તો ખબર પડી ગઈ સાહેબ 384, 96 ચોક 384, 384 માં 384 એટલે 0 0. તો કેટલો જવાબ આવશે અહીંયા આપણે?
144 બરાબર સાહેબ 96 ભાગ્યા ઉડાડશો એટલે 144 ગુણ્યા 96, 96 96 ઉડશે, 144 ગુણ્યા 100 એટલે હવે ગુણી દો તો 44 પાછળ લખશો બે મીંડા, તો 14,400 સેન્ટીમીટર. હવે ખાલી સેન્ટીમીટર આવ્યું જોજો, એકમ લંબાઈ છે એટલા માટે લંબાઈ છે સેન્ટીમીટર આવ્યું, સેન્ટીમીટરને તમારે મીટરમાં ફરી જાય કે ન ફરી જાય? હા સાહેબ, 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર થાય, તો આપણી પાસે અહીંયા 14,400 સેન્ટીમીટર છે એટલે કેટલા મીટર થાય? તો સાહેબ લંબાઈ બરાબર 144 મીટર. ખબર પડે ને? 100 સેન્ટીમીટર 1 મીટર, તો 14,400 કેટલા? 144 મીટર. તો અંતે જવાબ તો લખવાનો ને. શું કીધું છે કે ધરાવતી તાડપત્રીને કેટલા કાપડની જરૂર પડશે? તો આમ 96 સેન્ટીમીટર પહોળાઈ ધરાવતી તાડપત્રી 144 મીટર જોઈએ, એટલે જોઈએ 144 મીટર જોઈએ. આ થઈ ગયો આપણો જવાબ. ક્લિયર થાય છે કમ્પ્લીટ? ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, અહીંયા આપણું swadhyay 9.2 દાખલા નંબર 1 અને 2 પૂરા થાય. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર ત્રીજા દાખલાથી. આપણે તમારે કાંઈ પણ ક્વેરી હોય કોમેન્ટની અંદર ભૂલ્યા વગર જાણ કરજો, અને તમને સમજાય તો કોમેન્ટ કરજો, ના સમજાય તો પણ કોમેન્ટ કરજો વિદ્યાર્થી મિત્રો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.